જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ માસમાં અમારા bhakti amrut પરિવાર તરફથી આપ સર્વેને શુભકામનાઓ. અને બીજું જણાવવાનું કે આ શ્રાવણ માસમાં આપણે શિવજીની ખૂબ જ પૂજા અર્ચન કરીએ છીએ. શિવજીનો હાર એટલે કે વાસુકી અથવા તો કોઈ પણ સર્પ અથવા તો નાગદાદા આપણને દેખાય તો એનો સંકેત શું સમજવો, આ સંકેત સારો છે કે ખરાબ, પ્રત્યક્ષ દેખાઈ જાય તો શું સમજવું અને સપનામાં આવે તો આપણે શું સમજવું, આ દરેક બાબતોનું હું તમને નિરાકરણ કરવાનો છું. તો તમે અમારા વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, ચાલો આપણે ફટાફટ વિડીયો ચાલુ કરીએ. વિડીયોમાં જે જણાવવાનું છે એ તમને જણાવી દઉં. મિત્રો, જણાવવાનું કે આ શ્રાવણ મહિનો ચાલુ છે અને સપનામાં સાપ આવે તો એવું શું ગણવાનું, એ સંકેત શું ગણવાનો, સારો છે કે ખરાબ? તો માટે હું તમને જણાવવાનો છું, સ્વપ્નશાસ્ત્રના આધારે આ બધું જણાવવાનો છું કે સફેદ સાપ દાખલા તરીકે તમને સપનામાં આવે તો તમારે શું સમજવાનું? કારણ કે ભગવાન રૂબરૂ આવીને કહેતા નથી કે તારે આ સમજવાનું કે આ સમજવાનું. તો આ રીતે સંકેતો આપણને મળતા હોય છે. એટલે સફેદ સાપ દાખલા તરીકે આપણને દેખાયો તો આપણે શું સમજવાનું? તો સફેદ સાપ દેખાય ત્યારે આપણે સમજવાનું કે ટૂંક જ સમયમાં આપણા ઘરે લક્ષ્મીજીનો વાસ થશે અને દિન પ્રતિદિન આપણી પ્રગતિ થતી રહેશે. તો આ પ્રમાણે આપણે સમજવું જરૂરી છે અને ખરેખર તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થશે, થશે ને થશે જ. તો હવે બીજું મિત્રો, કદાચ સાપ આપને શિવલિંગ પર લપટાયેલો દેખાય ત્યારે સમજવાનું કે આપણા ઘરમાં કંઈક બીમારી છે, કંઈ પણ બીમારી હોય એ હવે દૂર થવાની છે અને આપણા ઘરમાં આયુ આરોગ્ય બધાનું સારું થાય એના માટે ભગવાને આપણને સંકેત મોકલ્યો છે. અને આ સાપ જોવાથી આપણને આપણા ઘરમાં કંઈ પણ દુઃખ દરિદ્ર હોય એ દૂર થાય છે. આ રીતે ત્રીજો એક સાપ આવે છે. કદાચ તમને પીળો સાપ જોવા મળે તો પીળો સાપ શું કહે છે? પીળો સાપ કે તમને ખૂબ જ ધન લાભ થવાનો છે અને તમારા નોકરી ધંધામાં ક્યાંય પણ અડચણ આવતી હશે તે દૂર થઈ જશે. જો મિત્રો સપનામાં આપને કાળો સાપ દેખાય તો સમજવાનું કે કાં તો આપણો કોઈ પિતૃ છે, અથવા તો બીજું એક એવું છે કે આપણી કુંડલીમાં કાળ સર્પ દોષ હોય તો પણ કાળો સર્પ આપને સપનામાં આવે અને એ જાહેર કરે છે કે તમે આની વિધિ કરાવો જેથી તમારું દુઃખ દારિદ્ર્ય દૂર થશે. ઘણાને દાખલે નોકરીમાં બઢતી નથી મળતી તો કાળ સર્પ હોય તો એવું થાય. એટલા માટે આપણે એ સમજીને આપણે કાળ સર્પ દોષ કોઈ પણ મહારાજ હોય એને કુંડળી બતાવવાની અને કાળ સર્પ દોષની વિધિ કરાવી લેવાની, જેથી આપણું જીવનમાં દિવસે દિવસે પ્રગતિ થાય. અને બીજું એક કે સપનામાં જો આપણા હાથમાં સાપ હોય અને આપણી પાસે આપણે જોતા હોય, દર્શન કરતા હોઈએ અને આપણને સપનામાં આ રીતે દર્શન મળે તો શું સમજવાનું? એ શુભ સંકેત છે. અને બીજું મિત્રો એક બતાવવાનું છે કે દાખલા તરીકે પ્રત્યક્ષ આપણને નાગ મળ્યો તો બીવાની જરૂર નથી હોતી. જો સફેદ નાગ હોય અને મૂછો મૂછો મોટી મોટી હોય તો આપણે એવું સમજવાનું કે આપણા પરદાદા પિતૃ કોઈ આવ્યા છે, તો એને દીવો કરી અને નમસ્કાર કરશો તો ઓટોમેટિક સમજી લેવાનું એની જાતે જ પોતે પોતાની જગ્યાએ જતા રહેશે. એટલે આપણે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. ઘણા સાપ જોઈને બીવે છે અને સાપ જોઈને મારવા જાય છે, એ વસ્તુ ખોટી છે, આવું નહીં કરવાનું. તો મિત્રો કદાચ આપણે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને વરસાદની સિઝન છે અને આપણે રાત્રે બહાર નીકળ્યા હોઈએ કામે અને કદાચ નાગદાદા આપણા રસ્તો કાપતા હોય તો ત્યારે આપણે ગાડી ધીરી કરી દેવાની, અથવા તો કોઈ પણ જનાવર રાતના સમયે આપણે આડું આવતું હોય તો થોડીક વાર ધીરજ રાખીને શાંતિથી ગાડી ચલાવવાની, જેથી આપણાથી જીવ હત્યા ના થાય અને સર્પ આપણાથી સર્પને વાગી જાય તો આપણને એનું પાપ લાગે છે. તો આ માટે ખાસ મિત્રો ધ્યાન રાખજો. બસ આટલું જ કહેવાનું છે. તો હવે અત્યારે રજા લઉં છું. આમ પછી બીજો વિડીયો પણ બનાવવાના છીએ, તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આજે સૌની રજા લઉં છું. જય શ્રી કૃષ્ણ.